Hello friend, welcome to my YouTube channel Parmar Rajesh બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આ તમે જોઈ રહ્યા છો એ છે પાવાગઢનું બસ સ્ટેન્ડ. અને પાવાગઢના બસ સ્ટેન્ડ આખા ગુજરાત નહીં પણ ઓલ ઇન્ડિયા સાથે જોડાયેલું છે. અહીંનું નજીકનું હવાઈ સ્થળ છે વડોદરા, અને વડોદરા અહીંથી લગભગ પંચાવન કિલોમીટર જેટલું દૂર થાય છે અને હાલોલ અહીંથી પંદર કિલોમીટર જેટલું દૂર થાય છે. તો વાહન વ્યવસ્થા સારી છે, બસોની પણ સારી વ્યવસ્થા છે અને અહીંથી આપણે બસ મળી રહે અને પ્રાઇવેટ ટેક્સી પણ મળે. તો આ છે, જુઓ તમે, પાવાગઢનું બસ સ્ટેન્ડ, સરસ મજાનું બસ સ્ટેન્ડ છે. પુષ્કળ બસની સેવા પણ સારી છે. તો ચાલો જઈએ આપણે હવે માછી સુધી ટેક્સી તેમજ બસમાં. દોસ્તો, આ જે તમને દરવાજો દેખાઈ રહ્યો છે આ પાવાગઢના ડુંગર ઉપર જવાનો મેન ગેટ છે. અહીંથી આપણે અંદર જઈશું અને આપણે આ રસ્તેથી આવ્યા. આ રસ્તે પાવાગઢ બસ સ્ટેન્ડ છે, ત્યાંથી આપણે આવ્યા અને આપણે આ રસ્તે જવાનું. જો આ મેન ગેટ દેખાય છે તે પાવાગઢના ડુંગર ઉપર જાય છે. તો ચાલો જઈએ પાવાગઢના ડુંગર ઉપર. જય મહાકાળીમાં. હેલો ફ્રેન્ડ, ફરી એકવાર આપણું મહાકાળીના માછીથી હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આ છે માછીનું બસ સ્ટેન્ડ અને અહીંયાથી પણ રોપવે તમને મળે છે, પણ આપણે આગળ જઈને જોઈશું. આ છે એની પાર્કિંગ વ્યવસ્થા જે તમને બધી દેખાઈ રહી છે એ મહાકાળીની માછીમાં ડુંગર ઉપર એનું પહેલું સ્ટેન્ડ છે, તે પાર્કિંગ વ્યવસ્થા જુઓ તમને દેખાય છે ને, વાહ.
દોસ્તો, આ છે ટુકિંગ પાર્કિંગ વ્યવસ્થા. ટુ વ્હીલરના વીસ રૂપિયા છે અને મોટર કારના પચાસ રૂપિયા છે. જો આ બધી પાર્કિંગ વ્યવસ્થા છે. અહીંથી તમે ટિકિટ લઈ લેજો અને ફરીવાર આવો ત્યારે એને બતાવવી પડશે. બતાવવી પડશે ને ભાઈ ટિકિટ બસ? હા, તમે પાછું સ્કૂટર લેવા આવો ત્યારે ટિકિટ બતાવજો. ચાલો જઈએ તો આપણે રોપવેના ગેટ તરફ. આ જો પાવાગઢ માસીનો પાર્કિંગ સ્ટાફ છે દોસ્તો. વાહ, એકદમ સારી વ્યવસ્થા છે. હજી સુધી કોઈ ફરિયાદ તો નથી. પાવાગઢ બસ સ્ટેન્ડથી મિત્રો આપણે આવી છીએ તો આયા સુધી જે આ સ્ટેન્ડ છે, આ સ્ટેન્ડ સુધી બસ આવે છે પાવાગઢના બસ સ્ટેન્ડથી અને પ્રાઇવેટ ટેક્સી પણ મળે છે. એમાં તમારી પાસે પોતાનું વાહન હોય તો પણ તમે આયા સુધી લઈ જઈને આવી શકો છો. આ બાજુ મેં તમને આપણે જોઈએ ને આપણે પાર્કિંગ વ્યવસ્થા, આ બાજુ પાર્કિંગ વ્યવસ્થા છે, તો આ બાજુ તમે સહેલાઈથી પાર્ક કરી શકો છો. તો ચાલો જઈએ આપણે રોપવેની ટિકિટ લેવા માટે અને ત્યાંથી આપણે જઈશું ઉપર મા મહાકાળીના દર્શન કરવા માટે. દોસ્તો, હવે આપણે જઈ રહ્યા છે સીડી તરફ. અહીંયા લગભગ અઢારસો સીડી છે અને પિસ્તાલીસથી પચાસ મિનિટની અંદર, ટૂંકમાં કલાકની અંદર તમે પગથિયા જો તમારે સીડી ચડવી હોય તો તમે જઈ શકો છો. આ છે પિસ્તાલીસ મિનિટ થાય દોસ્તો. આ સીડીનો છે, સીડી માર્ગે તમારે જવું હોય તો પિસ્તાલીસ મિનિટ અને અઢારસો પગથિયા છે. વાહ, જય માતાજી. અહીંથી જવાવાળા આ જાય છે સીડી માતાજીના ડુંગર તરફ. અને હવે આપણે જઈશું રોપવે માર્ગ તરફ. રોપવે અહીંયા બાજુમાં રોપવે છે, ત્યાંથી ઉડન ખટોલા લખેલું છે, ત્યાંથી આપણે જવાનું.
દોસ્તો, પાવાગઢના ઇતિહાસની વાત કરીએ તો પાવાગઢનો ઇતિહાસ હજારો વર્ષ હજારો વર્ષો પુરાણો છે. પાવાગઢના જે ચાંપાનેરના રાજા, જે ફતેહ રાજા હતા, એ મહાકાળીના એવા પરમ ભક્ત હતા કે દર નવરાત્રિએ માતાજીનો પોતાના મહેલની અંદર સરસ મજાનો રાસ રમાતો અને માતાજીને પોતે ચાંપાનેરના મહારાજા ફતેહ રાજા પોતે આહવાન કરતા કે હે માં, તું મારી સાથે પડદે વાતો કરે છે, તો હે માં, તું સાક્ષાત મને ક્યારે દર્શન દેવા આવીશ? અને એકવાર સમય એવો બન્યો કે આકાશવાણી થઈ અને માતાજી પોતે બોલ્યા કે હે ફતેહ રાજા, તું વિશ્વાસ ધર, હું તને એકવાર ચોક્કસ દર્શન દેવા માટે આવીશ, પણ એટલું યાદ રાખજે બેટા કે તું મને ઓળખી લઈશ ને? કે હા માં, હું તમને કેમ ન ઓળખું? કે તમે મારી માં, હું તમારો દીકરો છું. પણ કે જોજે હો મહાકાળી માં, કે માં છેતરાતો નહીં બેટા. અને એકવાર એવું બન્યું કે મહાકાળીમાં પોતે રૂપસુંદરીનો રૂપસુંદરીનું સ્વરૂપ લઈ અને પોતાના મહેલની અંદર રાસ રમવા માટે આવે છે. એ પણ નવરાત્રિના દિવસો હોય છે. અને ફતેહ રાજા પોતે આ રૂપસુંદરીના મોહમાં આવીને આ રૂપસુંદરીની પાછળ પાછળ ડુંગર સુધી આવ્યા અને માતાજીનો પાલવ ઝાલ્યો. ઇતિહાસ એવું કહે છે કે માતાજીનો પાલવ ઝાલ્યો અને તરત માતાજી તું ક્યાં બેટા, તું મને ઓળખી ન ગયો, ક્યાં ગઈ તારી મહાકાળી? અને માતાજી એકદમ અદ્રશ્ય થઈ ગયા અને બહુ એના પછતાવાનો પાર ન રહ્યો. પણ ત્યાર પછી તો ઇતિહાસ લાંબો છે, હું તમને આગળ જઈને કહીશ. તો બની રહ્યો કન્ટિન્યુ અમારા એપિસોડમાં પરમાર રાજેશ બ્લોકમાં. જય મહાકાળી. હા બસ દોસ્તો, આ જો જાત્રાળુ આવ્યા છે મહાકાળી માના દર્શન કરવા માટે મીઠાપુર. મીઠાપુર ભાઈ કયા જિલ્લામાં આવ્યું? સાવલી. સાવલી તાલુકાનું મીઠાપુર. વાહ, માતાજીના દર્શન કર્યા પછી તમે કેવી ધન્યતા અનુભવો છો ભાઈ? બોલો બોલો. આ જાત્રાળુ અટવાય નહીં ને. દોસ્તો, રોપવેમાં આવવા માટે એક, બે, ત્રણ ને ચાર ગેટ છે. આ તમે ગેટ નંબર બે છે તે જોઈ શકો છો. અહીંયા સિક્યુરિટી ચેકિંગ થાય. તમારી પાસે પાન માવા કે કોઈ એવી નશાની વસ્તુ છે તો તમને આ સિક્યુરિટી તરત મુકાવી દે, ત્યાર પછી જ તે તમારે રોપવેની અંદર જવામાં મળશે. બરોબર ને સાહેબ? Thank you. જય માતાજી. ગેટ વાહ, પરમાર રાજેશ. સિક્યુરિટીનો સ્ટાફ છે, ઊભા પગે સેવા આપે છે. વાહ, સરસ. જો અહીંયા સિક્યુરિટી ચેકિંગ થશે, તમારી પાસે પાન માવા કે કોઈ પણ એવી વસ્તુ હશે નશાવાળી કે તો તમને કાઢી કાઢી મૂકી દેશે અને ત્યારબાદ તમારે આગળ વધવાનું થશે. માઇક છે સાહેબ. આપણે સીધા જઈશું હવે ટિકિટ બારી તરફ. આ છે ટિકિટ બારી. વાહ, દોસ્તો, આ છે ટિકિટ બારી અને ટિકિટ બારી નોર્મલ ટિકિટના દોઢસો રૂપિયા છે, બાળકના છે એંસી રૂપિયા છે, સ્ટુડન્ટ ટિકિટના છે એક હજાર ને સાઠ સાઠ રૂપિયા. જીએસટી સાથે એનું બિલ છે. આ શું છે? કમ્બાઈન ટિકિટ એટલે શું એનો મિનિંગ થાય ભાઈ? આ બે બે.
આ કેટલી સરસ મજાની મોજ જુઓ તમે, કેટલી હા, જો આપણે એમ થાય કેટલું આમ જાય, જો ધીમું ધીમું થઈ જાય, જો હારે હારાની બીક લઈ જાય એવું. વાહ ભાઈ, પણ આને કાંઈ ન થાય. હું આને રીતે ધીમે ધીમે હાલે ને એટલે તમને એવું લાગે. બહારની સાઈડ જો તો તમને કેટલી સરસ મજા આવે. જો વાહ ભાઈ વાહ, હા હા કેટલી મજા, વાહ ભાઈ. આ રોપવેની મજાના જે દોઢસો રૂપિયા છે ને એ એ દોસ્તો, હા ભાઈ વાહ, આ જો, અરે વાહ કેટલી ક્લિયર, અરે વાહ.
મને તો બીક જ લાગી.
કાંઈ આને શું આવીને કરવું અહીંયા આપણે?
એટલે ભાઈ હાથ પર રાખને આપણે,
એ દોઢસો રૂપિયા વસૂલ છે. વાહ ભાઈ વાહ, અરે વાહ કેટલી સરસ મજાની ખાય જુઓ તમે. આવી ખાય આવી આવી ખાય તમે ક્યાંય નહીં જોઈ હોય.
એટલે હાથ પર રાખને ભાઈ.
વાહ ભાઈ વાહ, અરે વાહ. દોસ્તો, આ આ જે આ રોપવેની લાઈન હતી ત્યાંથી લગભગ બસો કે ત્રણસો પગથિયા ચડો એટલે દૂધિયું તળાવ આવે. અને આ દૂધિયું તળાવની અંદર એ એવું એનું માધ્યમ છે કે આયા બાળકોને બાબરી કરવા માટે લાવે છે. તો આપણે દૂધિયા તળાવમાં હાથ પગ ધોઈશું, સ્નાન કરશું અને બાબરી માટે લાવેલી બાળકો જો હશે તો એ પણ હું તમને બતાવીશ. આ અત્યારે આજુબાજુ તમે જોઈ રહ્યા છો, એક બાજુ કતાર છે, એ રોપવેમાં બેસવાની છે અને એક સાઈડની અંદર સારી બાજુ દુકાન છે. આપણે જેમ જેમ આગળ વધતા જઈએ તેમ હું તમને બતાવતો જઈશ કે આ બધી વ્યવસ્થા શેની છે. આ રસ્તો જાય દોસ્તો એ માતાજીના મંદિર તરફ જાય છે, હવે આગળ છે. અને આપણે જવાનું છે આ બાજુ દૂધિયા તળાવ બાજુ. ચાલો, આ દૂધિયું તળાવ છે ને, અત્યારે સુકાઈ ગયું કે હું? વાહ, આ છે દૂધિયું તળાવ. અને દૂધિયું તળાવ જુઓ, અત્યારે ઉનાળામાં સુકાઈ ગયું પણ થોડું ઘણું તો પાણી છે. વાહ, આ દૂધિયા તળાવની મહત્વ અને માહિતી એ પ્રકારનું છે કે અહીંયા નાના બાળકોને બાબરી માટે અહીં લાવવામાં આવે છે.
દોસ્તો, આ છે શ્રી એક હજાર આઠ સુપ્રાસનાથ દિગંબર જૈન. અને જો અમારે કૃષ્ણાબેન હિસ્ટ્રિકલ આ જે છે હિસ્ટોરિકલ જૈન મંદિર, એને આ ફોટો પડાવવા માટે, ફોટોશૂટ માટે ઊભા છે. વાહ! ચાલો કૃષ્ણાબેન, આપણે આગળ જઈએ માતાજીના દર્શન કરવા. લોકો રસ્તાની વચ્ચે મૂકેલા આ ડિવાઈડરની અંદર વળતા પછી માતાજીની સુંદડીને એવું બધું બાંધી દે છે. જો, વાહ! દોસ્તો, આ માતાજીના મંદિરનો પર્વતની બાજુનો આ બીજો ગેટ છે. આપણે ત્યાં જઈશું. આ બાજુ જે જઈ તો ત્યાં માતાજીને શ્રીફળ વધેરવાનું છે. આ ગેટથી ચડતા પગથિયા યાત્રિકો કંકુનો ચાંદલો પરિષદ બધી મનાય છે. મરઘા બટકા લાવવાની એવી બધી મનાય છે. અને અહીંથી આપણે ઉપર જવાનું છે મહાકાળીના મંદિર. પણ આપણે આ બાજુ તમને શ્રીફળ વધેરે ત્યાં તરફ લઈ. માતાજીને જે આ માનતા રૂપી શ્રીફળ ચડાવવામાં આવે છે પૂરેપૂરા, એ આયા લોકો મૂકે છે. અને જે આ વધેરવાના શ્રીફળ હોય તે આયા વધેરે છે. જે અગરબત્તી અને સુંદડી અને આયા બાજુ છે. જો.
દર્શક મિત્રો, પાવાગઢ આવવા માટે અહીંનું હવાઈ મથક બરોડા છે. બરોડા અહીંથી લગભગ પંચાવન કે સાઠ કિલોમીટર જેટલું દૂર થાય છે અને બરોડાથી પાંત્રીસ કે સાડત્રીસ કિલોમીટર તમે આવો તો હાલોલ કરીને એક નાનું એવું શહેર આવે છે અને હાલોલથી બાર કિલોમીટર પાવાગઢ થાય છે. પાવાગઢથી પાવાગઢના બસ સ્ટેન્ડથી તમે બેસો એટલે લગભગ છ કિલોમીટર જેટલો ડુંગરો ચડવાનો હોય છે અને પ્રાઇવેટ વાહનમાં પણ તમે ચડી શકો છો અને ત્યાં એસટી સ્ટેન્ડમાંથી બસ પણ આવે છે. તો માછી સુધી, માછી કહેવાય જેને પહેલું સ્ટેશન આવે એ માછી સ્ટેન્ડમાં પાર્કિંગ વ્યવસ્થા સારી છે અને ત્યાંથી તમે રોપવે અથવા પગથિયા સીડી દ્વારા ચડી શકો છો. પગથિયા તમારે ચડવા હોય દર્શક મિત્રો તો અઢારસો પગથિયા છે, લગભગ પિસ્તાલીસથી સાઠ મિનિટ કહે છે, પણ થાક લાગતા લાગતા ઓછામાં ઓછા તમે કલાક દોઢ કલાકની અંદર આરામથી પગથિયા ચડી શકો છો. તો આ હતી ડુંગરાના પગથિયા વિશે માહિતી. બાકી મેં તમને આગળ ઇતિહાસ કીધો. જો આ ઇતિહાસ તમને ગમે, આ રસ્તા અથવા સ્ટેશનની માહિતી ગમે તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા આવા જ ધાર્મિક બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઈએ. આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય મા પાવાગઢવાળી.